બનાસકાંઠાના ભાભર વિસ્તારમાંથી ચોરીના સાત બાઇક સાથે એક રીઢા આરોપીને એલસીબીએ ઝડપી પાડ્યો છે. આરોપીની ધરપકડ કરતા અલગ અલગ પાંચ જેટલા ગુનાનો ભેદ ઉકેલાયો. એલસીબી પોલીસે રૂપિયા 2,25,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાત બાઇક સાથે આરોપીને ભાભર પોલીસ મથકે સોંપતા પોલીસે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Banaskantha LCB PSI LB Ahir, ASI Vijaykumar, police constable Bharatbhai, Vishnubhai, Pradhanji, Kismatji, Ashokbhai અને જયપાલસિંહ સહિતની એલસીબીની ટીમ ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન શંકાસ્પદ બાઇક રોકાવી પોકેટ સ્કોપમાં સર્ચ કરી આરોપી રિઝવાન અબ્દુલ સુમરા, રહેવાસી લુદરા, તાલુકા દિયોદરની અટકાયત કરી પૂછપરછ કરતા તેના કબજામાંથી ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયેલા અલગ અલગ પાંચ ગુનાના સાત બાઇક કબજે કરી ભાભર પોલીસ સ્ટેશનના પાંચ વણ ઉકેલાયા. ભેદ ઉકેલવામાં એલસીબી પોલીસ ટીમને સફળતા મળી છે. રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.